નમસ્કાર. આજે ધર્મની રક્ષા કરીએ તો ધર્મ આપણું રક્ષણ કરે જ છે અને એટલા જ માટે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ચુડેશ્વર ખાતે અછોયા મહારાજને ત્યાં જે મંદિર આવેલું છે તે અલગ અલગ ગામના ભાઈઓ દ્વારા એક સુંદર આયોજન કરવામાં આવ્યું. એમાં ભજન અને ભોજન બેવનું એક આનંદ લેવાનો છે. ત્યારે આપણે જોઈએ કે સવારના પોરમાં કાર્યની શરૂઆત થઈ, તેમાં બધા જ લોકો દ્વારા થાંભલીનું પૂજન કરી અને આગળનો કાર્યક્રમ યજ્ઞ કરવામાં આવ્યો અને પછી વિસ્તૃત આગળને આગળ એ કાર્યક્રમોની રૂપરેખા આપવામાં આવી છે. પરંતુ જ્યારે આ આપણે જોઈએ કે યજ્ઞ, એવું કહેવાય છે કે યજ્ઞાત ભવતી પર્જન્ય, યજ્ઞ કરવાથી આપણે ત્યાં વરસાદ પણ આવે છે. એટલા જ માટે આપણે ત્યાં યજ્ઞનો પણ મહિમા છે. અને ચુડેશ્વર ગામ ખાતે રબારી સમાજ દ્વારા સુંદર કાર્યક્રમ કરવામાં આવ્યો.